ભારતમાં પ્રાદેશિક રીતે દિવાળીનું ધાર્મિક મહત્વ અલગ અલગ છે. એક પરંપરા આ તહેવારને હિન્દુ મહાકાવ્ય રામાયણની દંતકથાઓ સાથે જોડે છે, જ્યાં દિવાળી એ દિવસ છે જ્યારે રામ, સીતા, લક્ષ્મણ અને હનુમાન રામની સારી સેના રાક્ષસ રાજા રાવણની દુષ્ટ સેનાને હરાવ્યા પછી ચૌદ વર્ષના વનવાસ પછી અયોધ્યા પહોંચ્યા હતા. સમગ્ર મહાકાવ્યમાં રામના નિર્ણયો હંમેશા ધર્મ સાથે સુસંગત હતા અને દિવાળીનો તહેવાર હિન્દુ ધર્મના અનુયાયીઓને રોજિંદા જીવનમાં તેમના ધર્મને જાળવી રાખવાની યાદ અપાવે છે. બીજી એક પ્રચલિત પરંપરા મુજબ, દ્વાપર યુગમાં વિષ્ણુના અવતાર કૃષ્ણએ હાલના આસામ નજીક પ્રાગજ્યોતિષપુરના દુષ્ટ રાજા નરકાસુરનો વધ કર્યો હતો અને નરકાસુર દ્વારા બંદી બનાવેલી સોળ હજાર કન્યાઓને મુક્ત કરી હતી. કૃષ્ણના નરકાસુર પર વિજય પછી દિવાળીને અનિષ્ટ પર સારાના વિજયના પ્રતીક તરીકે ઉજવવામાં આવતી હતી. દિવાળીના આગલા દિવસને નરકાસુર ચતુર્દશી તરીકે યાદ કરવામાં આવે છે, જે દિવસે કૃષ્ણ દ્વારા નરકાસુરનો વધ કરવામાં આવ્યો હતો. દિવાળી દરમિયાન લક્ષ્મી અને ગણેશ પૂજાનો ફોટો દિવાળી ગણેશ લક્ષ્મી પૂજા. ઘણા હિન્દુઓ આ તહેવારને દેવી લક્ષ્મી, સંપત્તિ અને સમૃદ્ધિની દેવી અને વિષ્ણુની પત્ની સાથે જોડે છે. વિચમેનના મતે, પાંચ દિવસના દિવાળી તહેવારની શરૂઆત કેટલાક લોકપ્રિય સમકાલીન સ્ત્રોતોમાં સમુદ્ર મંથનમાંથી દેવી લક્ષ્મીનો જન્મ થયો હતો તે દિવસ તરીકે જણાવવામાં આવે છે, જે દેવો દેવતાઓ અને અસુરો એટલે કે રાક્ષસો દ્વારા દૂધના વહેંચી સમુદ્રનું મંથન હતું. એક વૈદિક દંતકથા જે બ્રહ્મ પુરાણ જેવા અનેક પુરાણોમાં પણ જોવા મળે છે, જ્યારે દિવાળીની રાત્રે લક્ષ્મીએ વિષ્ણુને પસંદ કર્યા અને લગ્ન કર્યા. વૈષ્ણવ ધર્મના પ્રતિનિધિ લક્ષ્મીની સાથે શૈવ પરંપરાના પાર્વતી અને શિવના હાથી માળવાના પુત્ર ગણેશને નૈતિક શરૂઆત અને અવરોધને દૂર કરનાર તરીકે યાદ કરવામાં આવે છે. મોટાભાગના તહેવારોની તારીખો કેલેન્ડરમાં ચંદ્રભાગનો ઉપયોગ કરીને નિર્દિષ્ટ કરવામાં આવે છે. ચંદ્ર દિવસને ત્રણ કેલેન્ડર તત્વો દ્વારા વિશિષ્ટ રીતે ઓળખવામાં આવે છે: માસ, પક્ષ અને તિથિ. વધુમાં, માસનો ઉલ્લેખ કરતી વખતે બે પરંપરાઓમાંથી એક લાગુ પડે છે, જેમ કે અમાંત, પૂર્ણિમાંત. જો કોઈ તહેવાર ચંદ્રના અસ્ત તબક્કામાં આવે તો આ બે પરંપરાઓ એક જ ચંદ્ર દિવસને બે અલગ અલગ માસના આવતા તરીકે ઓળખશે. ચંદ્ર વર્ષ સૌર વર્ષ કરતાં લગભગ અગિયાર દિવસ નાનું હોય છે. પરિણામે, ગ્રેગોરિયન કેલેન્ડર પર મોટાભાગના હિન્દુ તહેવારો ક્રમિક વર્ષોમાં અલગ અલગ દિવસોમાં આવે છે. દિવાળી વિવિધ ધાર્મિક પ્રસંગો, દેવતાઓ અને વ્યક્તિઓ સાથે જોડાયેલી છે, જેમ કે રાક્ષસ રાજા હરાવીને રાવણને હરાવીને રામ તેમની પત્ની સીતા અને તેમના ભાઈ લક્ષ્મણ સાથે અયોધ્યામાં તેમના રાજ્યમાં પાછા ફર્યા હતા. તે સમૃદ્ધિની દેવી લક્ષ્મી અને શાણપણના દેવતા, અવરોધને દૂર કરતા ગણેશ સાથે પણ વ્યાપકપણે સંકળાયેલું છે. અન્ય પ્રાદેશિક પરંપરાઓ આ રજાને વિષ્ણુ, કૃષ્ણ, દુર્ગા, શિવ, કાલી, હનુમાન, કુબેર, યમ, યામી, ધન્વંતરી અથવા વિશ્વકર્મા સાથે જોડે છે. મુખ્યત્વે હિન્દુ તહેવાર દિવાળીના વિવિધ પ્રકારો અન્ય ધર્મોના અનુયાયીઓ દ્વારા પણ ઉજવવામાં આવે છે. જૈનો પોતાની દિવાળી ઉજવે છે, જે મહાવીર અંતિમ મુક્તિનું પ્રતીક છે. શીખો મુઘલ જેલમાંથી ગુરુ હરગોવિંદની મુક્તિને ચિહ્નિત કરવા માટે બંદી છોડ દિવસ ઉજવે છે. નેવાર બૌદ્ધો અન્ય બૌદ્ધોથી વિપરીત લક્ષ્મીની પૂજા કરીને દિવાળી ઉજવે છે, જ્યારે પૂર્વી ભારત અને બાંગ્લાદેશના હિન્દુઓ સામાન્ય રીતે દેવી કાલીની પૂજા કરીને દિવાળી ઉજવે છે. તો મિત્રો, આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.